સરકારની ટ્રાન્સપ્લાન્ટ યુનિવર્સિટીમાં વેદરકારીની પોલ ખોલી કેગના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો ગુજરાત યુનિવર્સિટી ઓફ ટ્રાન્સપ્લાન્ટ સાયન્સની વેદરકારી મંજૂરી લીધા વિના જ ફેલોશિપ કોર્સ ચલાવ્યા ચારમાંથી ત્રણ ફેલોશિપ કોર્સને મંજૂરી લીધા વિના ચલાવ્યા નેશનલ મેડિકલ કાઉન્સિલની મંજૂરી વિના ફેલોશિપ કોર્સ ચલાવ્યા ચાર ફેલોશિપ કોર્સમાં બે હજાર પંદર થી બે હજાર પચીસ સુધી પચીસ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો હતો આઠ વર્ષમાં સુપર સ્પેશિયાલિટી કોર્સમાં માત્ર છ ડોક્ટર જ તૈયાર થયા છાસ સરકાર વારંવાર એવું કહેતી હોય છે કે અમે આ યુનિવર્સિટી બનાવી આ યુનિવર્સિટી બનાવી પણ જ્યારે આ યુનિવર્સિટીની હકીકતમાં જઈએ તો માત્ર ગરબડ ગોટાળા જોવા મળે ગુજરાત રાજ્યમાં અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ઓફ ટ્રાન્સપ્લાન્ટ સાયન્સ નામની જીયુટીએસ નામની સરકાર દ્વારા શરૂ કરેલ યુનિવર્સિટીમાં સૌથી મોટો ગોટાળો એ કે ચાર જેટલા ફેલોશિપ પ્રોગ્રામમાંથી ત્રણ ફેલોશિપ પ્રોગ્રામની નેશનલ મેડિકલ કાઉન્સિલે મંજૂરી નથી આપી છતાં યુનિવર્સિટી દ્વારા આ કોર્સ ચલાવવામાં આવી રહ્યો છે યુનિવર્સિટીએ આરટીઆઈના માધ્યમથી કેગ અહેવાલ જે મળ્યો છે એમાં પોતે સ્વીકાર્યું છે કે એનએમસીની મંજૂરી મળી નથી એ જ રીતે બીઓજી બોર્ડ ઓફ ગવર્નન્સ દ્વારા મંજૂરી અપાયેલ બે જેટલા સુપર સ્પેશિયાલિટી કોર્સ ને આઠ વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ શરૂ કરવામાં નથી આવ્યા બીજી બાજુ બે જેટલા સુપર સ્પેશિયાલિટી કોર્સમાં આઠ વર્ષ દરમિયાન માત્ર છ જ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આ યુનિવર્સિટી તૈયાર કરી શકીએ આનું કારણ છે કે જેના કુલપતિ ઇન્ચાર્જ હોય જેના રજિસ્ટર ઇન્ચાર્જ હોય પૂરતી લાયકાત વિનાના હોય અને રજિસ્ટરની જોડે જોડે ચીફ એડમિનિસ્ટ્રેટર એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ ઓફિસર આવા ત્રણ ત્રણ હોદ્દા વગર લાયકાતે ભોગવતા હોય ડીન ઇન્ચાર્જ હોય એન્જિનિયરને કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન બનાવી દેવામાં આવે આ સ્પષ્ટ દર્શાવે છે કે કયા પ્રકારે જીયુટીએસ યુનિવર્સિટી ટ્રાન્સપ્લાન્ટ માટેની યુનિવર્સિટી કઈ રીતે કામ કરતી હશે આખું જ તંત્ર ઇન્ચાર્જ ઉપર ચાલતું હોય અને બીજી બાજુ નેશનલ મેડિકલ કાઉન્સિલની મંજૂરી વગરના કોર્સ ચલાવી દેવામાં આવે આ કેટલી મોટી ગંભીર ઘટના છે અને તે પણ સરકારી યુનિવર્સિટી દ્વારા ચોક્કસપણે આપના માધ્યમથી સરકારને હું કહેવા માંગુ છું માંગ મૂકું છું કે આ દિશામાં તાત્કાલિક પગલાં લેવાય અને આ દિશામાં કંઈક એવું કરી શકે કે જેથી કરીને આ ગુજરાતના ભવિષ્યના ડોક્ટરો માટે કંઈક સારું થાય તેની વ્યવસ્થા ઊભી કરવાનું કામ એ સરકારે કરવું જોઈએ આ દિશામાં નક્કર પગલાં લેવા જોઈએ